ચૈત્ર સુદ અગિયારસના દિવસે પાટણ શહેરના મદારસા વિસ્તાર ખાતેથી સંઘવી પરિવાર દ્વારા આયોજિત પગપાળા સંઘે યુવાડ પંથકના યાત્રાધામ બહુચરાજી ખાતે પ્રસ્થાન કર્યું હતું. પાટણ શહેરમાં વસતા મોઢ મોદી જ્ઞાતિ સમાજ દ્વારા પ્રસિદ્ધ યાત્રાધામ શક્તિપીઠ બહુચરાજી ખાતે પ્રથમ દીકરા દીકરીની બાધા માનતા ચૈત્રી નવરાત્રિમાં પૂર્ણ કરવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી મોદી સમાજ દ્વારા ચૈત્ર માસની અગિયારસના દિવસે બહુચરાજી ખાતે સંઘનું આયોજન કરવામાં આવે છે. જે અનુસંધાને આજે પાટણ શહેરના મદારસા ચોક ખાતેથી સંઘવી પરિવારના નિવાસ સ્થાને મૈયાની ધજા પતાકાની પૂજા અર્ચના કરી વાજતે ગાજતે સંઘની શોભાયાત્રા પાટણ શહેરના જાહેર માર્ગો પર નીકળી હતી. આ શોભાયાત્રામાં શણગારેલ બગીચો, વેશભૂષામાં સજ્જ ઘોડસવારો સહિત વિવિધ ટેબ્લો જોડાયા હતા. જે શોભાયાત્રા પાટણ શહેરના મદારસા ચોક ખાતેથી પ્રસ્થાન થઈ નિયત કરાયેલા રૂટ ઉપર નીકળતા ઠેર ઠેર સમાજના શ્રદ્ધાળુ ભક્તો દ્વારા સંઘના વધામણા કરવામાં આવ્યા હતા. આ સંઘમાં સમાજની મહિલાઓએ મૈયાના ગરબાની રમઝટ બોલાવી સમગ્ર વાતાવરણને ભક્તિના રંગે રંગી દીધું હતું. આ સંઘ પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી બાળા બહુચર ખાતેથી યુવાણ પંથકના પ્રસિદ્ધ યાત્રાધામ ખાતે બિરાજમાન મા બહુચરાના ધામ ખાતે જવા પ્રસ્થાન કર્યું હતું.
મા બહુચરના શ્રી પાટણ મોઢ મોદી જ્ઞાતિ સમાજ દ્વારા પારંપરિક અને જે ચાલુ સાલે મદારસા જિલ્લા મોઢ મોદી સમાજનું ચૈત્રી સંઘ 2025નું આજે 12:39 કલાકે સુંદર પ્રસ્થાન થવા જઈ રહ્યું છે અને આ સંઘ વાજતે ગાજતે બજારોમાં થઈ નિજ ખાનસરોવર બાળા બહુચર માતા મંદિર ખાતે સાંજે 6 વાગે પહોંચશે. ત્યાંથી વાહન મારફતે બધા બહુચરાજી બાધા માનતા માટે જશે. ત્યાં બારસ, તેરસ, ચૌદસ અને પૂનમ એમ 4થી 5 દિવસનો પ્રોગ્રામનું આયોજન કરેલ છે. જેમાં તેરસે મહેસાણાથી આનંદ ગરબાવાળા બેન શ્રી અમિતાબેન નાયક આવશે. ચૌદસના દિવસે ઇન્ટરનેશનલ પંચમ ગ્રુપ દ્વારા ત્યાં સુંદર દાંડિયા રાસનું આયોજન કરેલ છે. તેમજ પૂનમના દિવસે પણ ભોજન પ્રસાદ, પાંચે પાંચ દિવસ ભોજન પ્રસાદનું પણ આયોજન કરેલ છે. અને ચૈત્ર વદ એકમના દિવસે મોઢેશ્વરી માતા મંદિર મોઢેરા ખાતે યજ્ઞ કરી નિજ મંદિર એટલે કે પાટણ બહુચર માતા મંદિર સ્થાનકે પરત ફરશે. બોલો શ્રી બહુચર માત કી જય.
તમારું નામ ને પરિચય.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.